Aaj Ni Vat એક સમયની વાત છે. આલ્બર્ટ આઇન્સ્ટાઈન દરિયા કિનારે ટહેલવા નીકળ્યા હતા. ત્યાં એક ગાંડો માણસ હતો કે જે એક મોટો ખાડો બનાવ્યો હતો અને એ ખાડાની અંદર દરિયામાંથી પાણી લાવી લાવીને ચમચીથી ભર્યા કરતો હતો. આલ્બર્ટ આઇન્સ્ટાઈનને ખૂબ નવાઈ લાગી કે આ ગાંડો માણસ કરે છે શું? એ આ માણસ પાસે ગયો કે ભાઈ, તું શું કરસ? તો એણે કહ્યું કે હું આ ખાડો કર્યો છે ને એની અંદર હું આખો સાગર ભરી દઈશ, એટલે હું ધીમે ધીમે એ સાગર ભરું છું ચમચી ચમચીથી. એટલે આલ્બર્ટ આઇન્સ્ટાઈને કહ્યું કે ભાઈ પાગલ માણસ, તને ખબર છે કે વર્ષોના વર્ષો, સદીઓની સદીઓ વીતી જશે ને તો પણ તું સાગર ઉલેચીને આ ખાડામાં ભરી નહીં શક, કારણ કે એ શક્ય જ નથી. આવડા ખાડામાં આટલો મોટો સાગર કેવી રીતે આવી શકે? એટલે એ પાગલ માણસ હસવા માંડ્યો. એણે એને આઇન્સ્ટાઈનને કહ્યું કે તમે લોકો પણ એ જ કરો છો કે આવડી નાનકડી ખોપડીમાં તમે પરમાત્માને સમાવવાનો પ્રયત્ન કર્યા કરો છો, તો એ બધું પાગલપન નથી? તમે શું કરો છો? શું પરમાત્મા એટલો નાનો છે? શું એ સાગરથી વિશાળ નથી? અને તમારી ખોપરીની શું હેસિયત છે કે જેની અંદર તમે આ પરમાત્માને સમાવવાનો પ્રયત્ન કરી રહ્યા છો? આઇન્સ્ટાઈન સમજી ગયો કે આ માણસ પાગલ નથી, પણ મને શિખામણ આપવા માટે જ આ વસ્તુનો ડ્રામા થયો છે. અને તે દિવસથી એણે પોતાના વિચારોની સીમિતતા ઉપર પ્રયત્ન કરીને ખૂબ વિચારોની દિશામાં આગળ વધ્યા કે આમ અમારા વિચારો તો બહુ સીમિત છે, અને એણે સ્વીકારી લીધું. મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? આપણે બધાય કોઈક ને કોઈક ક્ષેત્રે પાગલ પણ કરતા જ હોઈએ છીએ, પરંતુ આપણને આ બધા લોકો પાગલ લાગે છે ને આપણે ક્યારેય પોતા વિશે તો વિચારતા જ નથી, ખરું ને? અંજુમાના જય શ્રી કૃષ્ણ.